વરસાદ અને પૂરની આવી બેદરકારી મારી નાખશે. કાકરાપાર ડેમ પર ગંભીર બેદરકારીના દ્રશ્યો જે રીતે સામે આવ્યા છે, તંત્રની સૂચના હોવા છતાં પણ લોકો બેદરકારી દાખવી રહ્યા છે. લોકો દિવાલ કૂદીને ડેમ કેચમેન્ટ વિસ્તારમાં પ્રવેશ્યા છે. ડેમમાં પાણીનો આ ધસમસતો પ્રવાહ કે જે લોકોનો લોકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. સેલ્ફી લેવાનું જે વળગણ લોકોની અંદર જાગ્યું છે એ ક્ષણભરમાં તમારો જીવ લઈ લેશે. ઉકાઈ ડેમમાંથી તાપીમાં બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને આ બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. ડેમના જવાબદારી અધિકારીઓ પણ જે રીતે બે ધ્યાન અત્યારે હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ?
ઉપરવાસ તેમજ Surat જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે જળાશયોમાં પાણીની ભારે આવક થઈ છે, ત્યારે જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને જ કારણે જે માંડવી તાલુકાનો કાકરાપાર ડેમ છે તે ઓવરફ્લો થયો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, માંડવીના કાકરાપાર ડેમના જે દ્રશ્યો આપ જોઈ શકો છો, અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે પ્રમાણે ઉકાઈ ડેમમાંથી બે લાખ ક્યુસેક જેટલું પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, તેને જ કારણે તાપી નદી ઉપર આવેલો જે કાકરાપાર ડેમ છે તે ઓવરફ્લો થયો છે. ડેમના દ્રશ્યો જોવા માટે જે સહેલાણીઓ છે તે પણ જીવના જોખમે અહીં જોવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને જે તંત્ર છે, તંત્રની બેદરકારી છે તે અહીં જોવા મળી રહી છે. સતત પાણીનો જે વધારો, પાણીના જળસ્તર છે તેનો વધારો થઈ રહ્યો છે, પરંતુ જે સહેલાણીઓ છે તે જીવના જોખમે સેલ્ફી લેતા પણ અહીં નજરે પડી રહ્યા છે. જે ડેમના જે સત્તાધીશો છે, જે અધિકારીઓ છે, તેમના દ્વારા કોઈપણ પ્રકારની અહીં જે કાળજી છે તે રાખવામાં નથી આવી અને કોઈપણ પ્રકારની તકેદારી રાખવામાં નથી આવી. લોકો છે તે જીવના જોખમે સેલ્ફી લેતા નજરે પડી રહ્યા છે. હજુ પણ ઉકાઈ ડેમમાંથી જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે, ત્યારે જે કાકરાપાર ડેમ છે, કાકરાપાર ડેમના જે જળસ્તર છે તે સતત વધી રહ્યા છે. ત્યારે આવી પરિસ્થિતિ વચ્ચે જે કાકરાપાર ડેમના જે સત્તાધીશો છે, અધિકારીઓ છે, તેની ગંભીર બેદરકારી છે તે સામે આવી રહી છે. કોઈ પણ પોલીસ છે, પોલીસ જવાન છે તે અહીં મૂકવામાં નહીં નથી આવ્યા. લોકો જીવના જોખમે નદી તટ ઉપર આવી રહ્યા છે. ત્યારે જે તંત્ર દ્વારા પણ જે રીતે જળાશયોમાં પાણી વધી, જળસ્તર વધી રહ્યું છે તેને કારણે જાહેરનામું પાડવામાં આવ્યું છે, પરંતુ જાહેરનામુંનું ઉલ્લંઘન અહીં થતું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં સહેલાણીઓ જીવના જોખમે નદી તટ ઉપર જોવા મળી રહ્યા છે અને સેલ્ફી લેતા નજરે પડી રહ્યા છે. ત્યારે બીજી તરફ તંત્ર દ્વારા પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ જે ડેમના સત્તાધીશો છે તેમની અહીં જે બેદરકારી છે તે જોવા મળી રહી છે. જાણે કોઈ મોટી દુર્ઘટના કે મોટી જાનહાની થવા કરવાની બાકી હોય તેવી જે અહીંના તંત્ર છે તે રાહ જોઈ રહ્યું છે. Uday Jadav, Gujarat First, Surat.